નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. છોટાઉદેપુર જિલ્લામાં ચૂંટણી અધિકારી અનિલ ધામેલિયાના નેતૃત્વમાં જિલ્લા ચૂંટણી તંત્ર દ્વારા મતદાન જાગૃતિના વિવિધ કાર્યક્રમો હાથ ધરવામાં આવ્યા છે. મતદાનના દિવસે મતદાન કર્યા બાદ જે મતદાર આંગળી પર શાહીનું નિશાન બતાવશે તેમને વિવિધ વસ્તુની ખરીદી ઉપર મળશે ડિસ્કાઉન્ટ. દવાની દુકાનો, કરિયાણાની દુકાનો, પેટ્રોલ પંપ તેમજ કપડાં સહિતના નાના મોટા વ્યવસાય કરતા વ્યવસાયકારો મતદાન જાગૃતિ અભિયાન અવસર ડિસ્કાઉન્ટમાં જોડાયા છે. મતદાર જાગૃતિમાં જિલ્લાના વિવિધ વેપારી એસોસિએશન પણ જોડાય તે માટે નિવાસી અધિક કલેક્ટર શૈલેષ ગોકલાણીના અધ્યક્ષસ્થાને છોટાઉદેપુર જિલ્લાના વિવિધ વેપારી એસોસિએશનના પ્રતિનિધિઓ સાથે બેઠક યોજાઈ હતી, જેમાં નિવાસી અધિક કલેક્ટરે જિલ્લાના વિવિધ વેપારી એસોસિએશનના પ્રતિનિધિઓ મતદાન જાગૃતિ અભિયાનમાં સહભાગી થવા આહવાન કર્યું. જિલ્લાના વિવિધ વ્યવસાય સાથે સંકળાયેલા 48 જેટલા વેપારીઓ તેમની પ્રોડક્ટ પર 1થી 50% સુધીની છૂટ આપવાની સહમતિ દર્શાવી, જેમાં દવાઓ પર 10%, પેટ્રોલ પર 1%, ઓઇલ પર 10%, કરિયાણા પર 2થી 5%, કાપડ પર 25થી 50% તેમજ ફૂટવેર પર 20% ડિસ્કાઉન્ટ આપવાની સંમતિ વ્યક્ત કરીને લોકશાહીના મહાપર્વની ઉજવણીમાં સહભાગી બનવાના છે. આ બેઠકમાં પ્રાંત અધિકારી વિમલ બારોટ, પુરવઠા અધિકારી હળપતિ, ચૂંટણી મામલતદાર, ચીફ ઓફિસર નગરપાલિકા સહિતના અધિકારીઓ તેમજ જિલ્લાના વિવિધ વેપારી એસોસિએશનના પ્રતિનિધિઓ હાજર રહ્યા હતા.
છોટાઉદેપુર લોકસભાની ચૂંટણી માટે મતદાનની પ્રક્રિયા હાથ ધરાવવાની છે, ત્યારે સમગ્ર છોટાઉદેપુરના મતદારો મોટી સંખ્યામાં મતદારની પ્રક્રિયામાં ભાગ લે એ માટે આપણે અવસર ડિસ્કાઉન્ટ માટે એક મિટિંગ બોલાવેલી હતી. મિટિંગમાં 80 કરતાં વધારે પ્રતિનિધિઓ હાજર હતા. આ પ્રતિનિધિઓ સાથે આપણે ચર્ચા કરીને અવસર ડિસ્કાઉન્ટ માટે પ્રયત્નો થાય એ દિશામાં આપણે બધા સાથે એક સહમતિ કેળવી હતી. લગભગ 50થી વધારે અલગ અલગ દુકાનદારો, જેમાં પેટ્રોલ પંપ, મેડિકલ સ્ટોર, કરિયાણાની દુકાનો, ફૂટવેર, એમની અંદર મોલ, એમની અંદર કાપડની દુકાનો, એમની અંદર અન્ય હાટ અને અન્ય દુકાનોનો સમાવેશ થાય છે, જેમણે 1થી 50% સુધી ડિસ્કાઉન્ટ આપવાની જાહેરાત પણ કરી છે. જે મતદારો મતદાન દઈને એમાં ઇન્ડેલિબલ ઇન્ક લગાવેલી હોય આંગળી ઉપર એ દેખાડશે તો એમના આધારે એમને આ પ્રકારનું ડિસ્કાઉન્ટ મળશે. આ માત્ર એક વધારે પ્રોત્સાહન મળે એ દિશાનો પ્રયત્ન છે અને તમામ છોટાઉદેપુરવાસીઓ મોટી સંખ્યામાં મતદાનની પ્રક્રિયામાં ભાગીદાર થાય એ માટે હું તમામને આહવાન કરું છું.